બોલો દ્વારિકાધીશ કી જય. દ્વારકા આવ્યો તો પેલું છે ને, દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. આજ ગોળ ગોળ ફરતો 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 અમદાવાદથી નીકળ્યો હતો ને તે દ્વારકા આવ્યો. દ્વારકા આવ્યો તો બે ત્રણ મિત્રો મળી ગયા, તો મેં કીધું એમની યાર વાત કરતો જાઉં. શું કહો, મજામાં?
આનંદ આનંદ,
કેવું લાગે?
એકદમ મસ્ત. તમારું Jamnagar તો રૂડું છે.
રૂડું છે? કેવો લાગુ હું?
અરે તમારો પહેરવેશ જોઈને મને ખુદને પણ એક સોંગ યાદ આવી ગયું કે ગળિયો છે ગોળ ને મીઠી છે હાકડ, મને વાલો છે મારો દ્વારકાનો ઠાકર.
હા
એટલે તમે આ જે પહેરવેશ પહેર્યો છે ને, અમે પણ એક નાના એવા આર્ટિસ્ટ છીએ Jamnagarમાં, સારું એવું નામ ધરાવું છું કલાકાર તરીકે, એટલા માટે મને આ સોંગ યાદ આવ્યું.
હા હા, અચ્છા, લાગે ને જોર.
અરે તમારી વાત થાય.
ખલનાયક પિક્ચરના સંજય દત્ત. સંજય દત્ત નહીં તો શું નામ છે?
રાજુ.
રાજુ. મને એવું લાગ્યું ખલનાયક પિક્ચરના સંજય દત્ત એમ.
હા, રાજુભાઈ.
રાજુભાઈ નામ. હવે શું કરો તમે?
ધંધો કરી, ક્યારેક કરીને ક્યારેક ન કરીએ.
એવું છે, શાનો ધંધો કરો?
હવે ગાડીઓનું આ તે તોડફોડ કરવાનું હોય.
એવું બધું કરવાનું હોય ભંગારનું?
હા.
અચ્છા, ચૂંટણી આવે ખબર હે?
હમ.
હે, શું લાગે ભાવનગરમાં કેવો માહોલ છે?
ભાવનગર, Jamnagarમાં સારું જ હોય ને.
Jamnagarમાં સારું છે? હે, હું શું કહું, આ આ ચૂંટણી આવે તો પ્રોગ્રામ બોગ્રામ માટે ફોન બોન આવે કે ન આવે?
હા, હમણાં તો શું છે, આચાર સંહિતા લાગુ પડે એટલે સરકારના નિયમ મુજબ પ્રોગ્રામ હોય તો ટાઈમ લિમિટેડ, દસ સાડા દસે પ્રોગ્રામ બંધ કરી દેવામાં આવે છે.
હા હા,
અને
એમાં તો એમાં તો ચૂંટણી લક્ષી ગીતો ગાવાના છે ને.
અમુક જગ્યાએ ગાવા પડે, દેશભક્તિ ગીતો ગાવા પડે છે, ફરમાઈશ હોય, કારણ કે રાજકારણીઓ પણ હાજર હોય એટલે ગાવું પડે એમ.
બરોબર. હું હું આવું હો, પાછો પાછો આવું હું. નાળિયેર નાળિયેર પીતાવું. આ બાજુ નાળિયેર બહુ લીલા લીલા હો બધા. હે દાદા, લીલા નાળિયેર.
હા, નારિયેલ બહુ સારા અહીંના વખણાય છે.
હા હા,
સવારના અમે રનિંગ કરવા માટે આવી છીએ એટલે રોજ અહીં બધા નારિયેલ પીવા આવી છીએ.
રોજ?
હાજી, ને નારિયેલ પણ બહુ સરસ ને બહુ સારા.
અચ્છા, બહુ સારા. આ ચૂંટણી આવે ખબર હે?
હાજી હાજી.
ચૂંટણીની ખબર છે?
ના, ચૂંટણી બહુ રસ નહીં, અમે ગવર્મેન્ટ સર્વન્ટ છીએ એટલે એમાં બહુ ઓછો રસ નહીં.
અચ્છા અચ્છા. હેલો કાકા, નાળિયેર કાપે હવાર હવારના, એમની યાર વાત કરવા દે. કાકા, શું નામ છે?
પ્રકાશભાઈ.
જીવનમાં બહુ પ્રકાશ પડતો લાગે.
હો, ભગવાનની દયા.
ભગવાનની દયા. આમ શું હાલે? કેટલા નાળિયેર જાય રોજના?
બસો જેવા કપાઈ ગયા.
રોજના? સવારમાં કપાઈ ગયા કે હજી બીજા કપા?
આખો દી સવારના આઠ થી રાતના બાર વાગ્યા સુધી.
રાતના બાર વાગ્યા સુધી. અને બાકી કેવું, ચૂંટણી બૂંટણી વાળા આવે કે ન આવે?
આટલો આટલો એમાં રાજકારણમાં નથી ધ્યાન પડતું, આપણે ધંધામાં વધારે ધ્યાન.
ધંધામાં વધારે ધ્યાન. અચ્છા, બાકી આમ બધા ધારાસભ્યની બધા અહીંયા આવે ખરા આંટો મારવા?
હવે દુનિયાના આવે હો ભાઈ.
દુનિયાના આ મંદિરે?
મંદિર શ્રીરામનું મંદિર છે, તળાની પાર છે, ઘણી પબ્લિક આવે.
હા, તમારું મંદિર બહુ મોટું.
મોટું મોટું હો ભાઈ.
હા, એકવીસ એકવીસ હજાર દિવસ થઈ ગયા મંદિરમાં અહીંયા રામધૂન ચાલે. આ ભાઈ નાળિયેર પીવા આવ્યા. ભાઈ એક મિનિટ હો, એક મિનિટ, એક મિનિટ તમારી લઉં. કાકા તમે એક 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 મિનિટ ખાલી કાકાને, એ કાકાને કહીને જતા રહે.
અરે બે મિનિટ નહીં,
કાકા હું શું કહું, તાર એમ નહીં, આમાં ધારાસભ્ય કોણ છે આના?
બાય બાય. બીજા આ નવે સરકાર રીવાબા.
રીવાબા આવે? રીવાબા બજારમાં આવે?
ના ના, આવે, ઘણી ફેર આવે.
ઘણી ફેર આવે.
પ્રશ્નો પણ સારા હોય છે ને કરી કામ પણ કરે છે.
અચ્છા અચ્છા, એવું છે. દાદા કેમ છો? જય દ્વારકાધીશ.
સી જવું છે?
જવું છે, હાલીને જવું છે.
હાલીને જાવ ને. હા, તમારે હું નહીં, આ તમે જાઓ હાલીને.
કા
સાથે હાલીને જવાય?
હાલીને નો હાલીને જ જવાય.
હા, તો જાવ ને, તમે તો રોતે તો દર્શન થઈ ગયા.
આ છાપું વાંચ્યું? છાપું વાંચ્યું?
ના, એ મારા માટે, તમારા માટે થોડું યાર.
છાપું તમારે તો એટલે તમે તમે વાંચ્યું?
ના, નથી વાંચ્યું. તમારું નામ છે આમાં?
તો ચૂંટણી, મારું નામ છે.
હા
ચૂંટણી બૂંટણીના સમાચાર છે કે નહીં?
હા, ઉભા રહી ગયા તમે.
હા, પૈસા નથી એમને ઉપાધિ.
પૈસા બહુ લાગે તમારા ભાઈ યાર. તો એ તો એમને એમ અમે ભાઈ એમને
આપણે સાયકલ લઈને પ્રચાર કરવા જવાનો.
મારે નથી એમ પાડે.
હાલો ને, મારે હારે નહીં.
જમાડો જમાડશો દ્વારકા દ્વારકા હાલી જાય તો મારે નથી જમવું.
આવ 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 બધે હાલો ને, એમ થાય.
શું છે, શું છે તબિયત પાણી મજા?
મોજે મોજ છે. તમે કહો.
ઠીક.
ના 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 ના, નાલે પીધું મેં, નાલે બહુ, નાલે બહુ પીધું. આ બીજું, આ બીજું, હાલો હાલો હાલો, આ બીજું, આ બીજું, હાલો, આ બીજું, હાલો. એ દાદા જય દ્વારકાધીશ. આ તમારું લાગે છે?
હા, હું એકવીસ વર્ષથી આ આયુર્વેદિક ઔષધ પાન ચલાવું છું.
કેટલા ટાઈમથી ઉભા રહો? એકવીસ વર્ષથી.
હા
પૈસા લઈ લો, પૈસા ઓલા ભાઈ જતા રહે પછી. ધંધો તો કરવાનો ને.
હા, ધંધામાં બધી દસ અગિયાર જાતની આઈટમ છે બધી અલગ અલગ.
શું હાલે ધંધામાં? હા,
હાથલા હોય, આમળા હોય, દૂધી હોય, પાલક હોય, પછી લીમડો, કારેલા.
અચ્છા. અને હું શું કહું, આ આ ચૂંટણી વાળા બધા આવે ખરા?
ચૂંટણી મારા અમારે અહીંયા કોઈ નથી આવ્યું
નથી આવતું? અહીંયા તમે ઉભા તો મંદિરે મંદિરે દર્શન કરવા આવતા એવું
એવું. આમાં તો હું કામમાં હોય એટલે ધ્યાનનો.
બાકી આને કાલે કામ પતે પછી આમ જામનગરમાં ચૂંટણીનો માહોલ કેવો છે?
માહોલ મિશ્ર દેખાય છે અત્યારે.
મિશ્ર દેખાય છે.
હા.
માહોલ મિશ્ર દેખાય એવું કહે છે. હે, માહોલ મિશ્ર દેખાય છે. આ છાપા શું લખવું? આજ
હજી તો આવ્યું નથી ત્યાં, ત્યાં ટેન્ટ બેન્ટ કાંઈ આવતું નથી.
છાપા
છાપો છાપું સાચું ન હોય, છાપાનું સાચું મને.
છાપા સાચું મને
પૂનમ પૂનમબેન છે ને ભાઈ, વન વન સાઈડ જ છે.
કેવો લાગુ હું?
હે, તોફાની તાંદુળા જેવા.
એ કે તમે તોફાની કાનડા જેવા લાગો. અહીંયા આવતા રહો આપણે પાછું, આપણે તોફાન કરવા નહીં જવું. નામ હે મેરા સંજય દત્ત, મેં હું ખલનાયક. તમને જોયું એટલે યાદ આવી જાય વાસુ. એ હે, એવું કેમ વાળ બાળ પહેલેથી આવો
નથી છે ઝડપ રાખવા પડે.
રાખવા પડે? કેમ સારું લાગે?
સારું લાગે એટલે.
છોકરી બોકરી ગમે કે ન ગમે?
ગમે ને
હે, હવે જો આપણે કલાકાર ભાઈ આવી ગયા આપણે. હવે હું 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 પેલું ગીત ગાતો હતો તમારું દ્વારકાનું, દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એવું કઈ બીજું કઈ ગીત દ્વારકા ઉપર તમને આવડતું હોય તો?
દ્વારકા તો કાળિયા ઠાકુર ઉપર તો જેટલા ગીત ગાય એટલા ઓછા રે. હજી તો કાળિયા ઠાકુરના કાળિયા ઠાકુરના હજી એકવાર કહું છું, જેટલા ગીત ગાય એટલા ઓછા જ.
હા, અચ્છા, એકાદું એકાદું લલકારો.
હા, હે જી ઊંચા દેવળ દ્વારકાના દી હો જી, આથમણે દરબાર લો, હે ઊંચા દેવળ દ્વારકાના દી હો જી, આથમણે દરબાર લો, નીચે ગોમતી ઘાટ ગોડીલા ખાઈ ચોરીડા રાત રે, હે વાલા નહીં રહી શકું તમ વિના, વાલા મને દ્વારકા દેખા. આ છે કાળિયા ઠાકુર. અને હા, બીજું જે જગ્યાએ આપણે ઊભા રહી એ બાલા હનુમાનનું મંદિર છે, બજરંગ દાદા.
હા હા, હું હું દર્શન કરીને આવ્યો.
તમે દર્શન, આ વર્લ્ડમાં નહીં પણ ગિનીસ બુકમાં નામ છે આનું, વર્લ્ડ આખામાં.
હા, જો હું તમને કહી દઉં, આ આજે મારી પાછળ આ પેલું મંદિર દેખાય ને, બાલા હનુમાન દાદાનું દાદાનું મંદિર. જો આ દાદાના મંદિરમાં છેલ્લા સાઠ વર્ષ કરતા પણ વધારે સમય થઈ ગયો છે, અખંડ રામધૂન ચાલુ છે અને દિવસ રાત.
હા, એટલે આખું જામનગર અમારું એ આ બધી અખંડ ધૂનના કારણે આખું જામનગર ટકી રહ્યું છે અમારું.
અને આ હા, અચ્છા, સુરક્ષિત છે.
હા, કોઈ પણ કોઈ જાતનું કોઈ વિઘન આવે, વાવાઝોડું, ભૂકંપ, આ તો બાલા હનુમાન દાદાની આ રામધૂનના હિસાબે અમારા જામનગરમાં. અને આયા તો શું છે, અમારા જામનગરની અંદરમાં હિન્દુ, મુસ્લિમ, શીખ બધા ભાઈચારાથી રહેવાવાળા છે. અમારા કોઈ દિવસ એવું નહીં કે નાત જાત વિશે પણ આવું થયું, કોમવાદ નથી થયો ટૂંકમાં.
અચ્છા, હા, શક્તિ કપૂર આયા. કાકા ઉભા તો રહો, ક્યાં આયલા?
મને ના બોલતા આવડે.
અરે ઉભા, બોલવાનું નથી કઈ, ઉભા તો રહો. આ બાજુ આવો.
તો ભલે પૂછતા નહીં કઈ.
હા હા, દર્શન કરીને આયા બાલા હનુમાનના?
હા, બરાબર.
કેટલા વરા થયા તમારા?
મને પંચાવન.
પંચાવન વર્ષ થયા.
હા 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 હા.
તો વોટ આપવા જતા પેલા તો પેલો સિક્કો મારતા અને અત્યારે પેલું બટન દબાવો, મજા શેમાં આવતી?
અત્યારે સહેલું કામ બટન દબાવવાનું થઈ ગયું.
અને પેલી વખતે
હાથ કરતું હતું.
થપ્પો મારવાનો, પછી ઘડું પાડવાની ને એવું બધું થાય એટલે.
બરાબર.
અચ્છા, આમ ચૂંટણી વૂંટણી લડવાની ઈચ્છા ખરી તમને કે નહીં?
નહીં, નહીં,
પેલા નહીં, હવે અત્યારે નથી?
ના ના.
અચ્છા, ધારાસભ્ય કોણ છે તમારા?
અત્યારે આ માડમ પૂનમબેન.
એ તો સાંસદ નહીં?
હા, ધારાસભ્યને ખબર.
રીવાબા?
હા, રી.
રીવાબા હા, રાજકોટથી આયા.
હા હા હા, એ સારું કામ કરે.
કામ બામ કરે અહીંયા? સારું કામ કરે છે.
રાજકોટથી આ સારું કામ કરે. કાકા કેમ છો?
હા, સારું છે ભાઈ.
ક્યાં રહેવાનું?
અહીંયા અહીંયા જવાનું, રાજસ્થાન જાઉં છું.
અચ્છા, રાજસ્થાન, ઉદયપુર જિલ્લો છે.
હા, ઉદયપુર જિલ્લો છે મારો. હા, ઉદય હલ્દી ઘાટીમાં.
હા હા, થામરો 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 રવિન્દ્રસિંહ ભાટી કાર્ય કરી રહ્યો હે?
માં માં હા,
અકેલા અકેલા જીતી રહ્યો રવિન્દ્રસિંહ ભાટી.
જીતે
કેસે લાગો થારો દેશ?
સારો લાગો.
હારો લાગો?
હા, મજા મજા.
અચ્છો કી લાગો, રાજસ્થાન લાગો યા ગુજરાત લાગો?
ના, બે હરીકા લાગે, મને કઈ ફરક નહીં આવ્યો.
મને કી હારો ફરક ના લાગ્યો?
ના, સૌરાષ્ટ્રમાં કઈ ફરક નહીં લાગે, એક જૈસો જ લાગે.
ફરક નહીં લાગે? એ ગાવ રે ગાવ.
ગામડો ગામ ને બસ રીતિ રિવાજ ને હરીકો.
हाँ, वो શું अब आपके बार सुन नहीं આવી મારું હે की लाग रही हो राजस्थान और गुजरात में?
हाँ हाँ, गुजरात में ये मोदी,
और राजस्थान में
अभी मोदी जी है वही।
अभी मोदी जी भाई।
हाँ,
और क्या लाग रहा है, सांसद की चूंटनी आ रही है
अबे एम लागे कि मोदी से આવી।
ऐसे? वो बाड़मेर जिले में वो रविंद्र सिंह भाटी खड़ा रही हो, वो आ जाए क्या?
हाँ, वो आवणो मुश्किल है હવે, क्योंकि અને સત્તા જ્યાદા કે જનતાની।
अच्छा, जनता रही वो रविंद्र सिंह भाटी આવી રહ્યો अहमदाबाद, मालूम है?
हाँ हाँ, ना नहीं खबर नहीं हो।
नहीं खबर?
हाँ,
अच्छा, तो कैसा लगता है?
अच्छा लगता है वो भी।
अच्छा,
अच्छा होना है, अच्छा आदमी काम करेगा तो अच्छा ही होगा ना।
अच्छा आदमी होगा तो अच्छा लगेगा।
बस बस दुनिया आजकल वही है।
ऐसा है क्या?
हाँ,
यहाँ की की, की काम की करतो?
काम मैं यहाँ करूँ, फास्ट फूड में काम करूँ, सैंडविच में वड़ा पाव।
સેન્ડવિચ વડા પાવ બનાવ્યો?
हाँ, અટેચ બનાવું।
કટે બનાવ રહ્યો? અઠે જ મેં આવી રહ્યો.
आज दुकान बंद है, तेरह वर्ष तो बंद, आज बंद, आज रजा है।
આજ આજ બંધ હે? ક્यों? અચ્છા, આજ રજા હે. આવો આવો સાહેબ, આવો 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 વકીલ સાહેબ આવો. કેમ જો?
બસ મજામાં, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હું હાલે કો?
બસ બોલો બોલો, શું છે?
આમ આમ કેવા કેસ ક્યાં કયા તમારી પાસે વધારે આવે?
મારે પાસે ટ્રસ્ટના કેસ હું વધારે લઉં છું, ચેરિટેબલ ટ્રસ્ટોના.
અચ્છા, ડિવોર્સ બિવોર્સ ના આવતા ને?
હમ ના, એ નથી.
ડિવોર્સના કેસ નથી આવતા ને?
પેલા લડતા અમે, ક્રિમિનલ નથી કરતો, સિવિલ ને બોમ્બે પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ.
હા, હવે અચ્છા, મજા આવતી ને પણ પેલા તો ડિવોર્સના કેસમાં હે ને?
હા, હાલે હાલે.
હાલે બે વાજે એટલે.
ફેમિલી કોર્ટ હવે અલગ થઈ ગઈ.
અચ્છા, હું શું ચૂંટણીનો માહોલ કયો?
ચૂંટણીનો માહોલ તો અત્યારે સારો છે.
હા
હમ અને જે રાષ્ટ્રહિતમાં કામ કરે છે એને મત દેવા જોઈએ.
હા,
અત્યારે વિકાસ પણ ઘણો દેશનો થઈ રહ્યો છે.
અને ગરમી ગરમી વધારે છે અત્યારે.
ધાર્મિક રીતે જોઈએ, ધાર્મિક તમે બધા સ્થળો જુઓ, એનું ડેવલપમેન્ટ સારું થયું છે.
હા, નહીં સાહેબ, ગરમી વધારે કે નહીં અત્યારે?
ગરમી ઠીક છે, એટલી બધી નથી અત્યારે.
તમારે જો આ બધું બળી ગયા ગરમી.
એ તો ઉંમર થાય તો.
અચ્છા, ઉંમર થાય. મને એમ થયું ગરમી ના.
હા,
હું હમણાં બે દી પહેલા સુરેન્દ્રનગર હતો, તે ભાઈ મને કે ગરમી બહુ જાજી.
બરાબર.
મેં કેમ? કે મારા માથા બધા જતા રહ્યા કે, એટલે એવું હતું.
હા,
જાયમું
જાયમું ને જાયમું જાયમું.
જોશવા ના ના મજા આવી ગઈ.
હાલો, હવે હવે હું નીકળું, દ્વારકાના દર્શન કરવા જવા છે, બરોબર?
નીકળો નીકળો.
હાલો તો આપણે દ્વારકાના દર્શન કરતા આવીએ ને મોજે મોજ તારે, બરોબર? હાલો, મારે જાવું છે દ્વારકાના દર્શન.